ટીમ મળવા આવી છે દેલવાડાથી શેખ ની.
આવો આવો.
આવો, પણ તમે નમસ્કાર મિત્રો, તમે અમે તો ઓળખતા નહીં.
ના ના યાર, એવું નતું, હું આ બાજુ ધ્યાન હતું મારા નું ઓપરેશન કરાયું એટલે કાલના દાખલ થઈ આ હોસ્પિટલમાં. નાસ્તો લાવી દીધો. પેલી બાજુ આપણે પેશન્ટના દાળ ભાત આલ્યા છે અને મેમનો ઓલે આપણે બહાર લાયા છે સમોસા ને દાબેલી. મિત્રો, આ બાજુ વરરાજા સાથે હવે ફોટો પડાવીને નીકળીએ. અરુણભાઈની દુકાને આપણે આયા હતા, જો એમના.
અમે મફુ કાકાને મળીને હેડ્યા છે. આ છે સદીભાઈ શેખ ની, વીડિયો શૂટિંગ વાળા, સિગુતરમાંના ભુવો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, કાલે વ્લોગ નહોતો બનાવ્યો એનું કારણ હતું કે આપણા રિલેટિવના દવાખાને લાયા હતા, તો આખો દિવસને કાલની રાત આપણે એ અડીઓમાં હતા, એ માટે થઈને આપણે વ્લોગ બનાવ્યો નહોતો. અત્યારે સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો હો. તો દરેકને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ચાલો વ્લોગમાં હવે આગળ વધીએ. તો મિત્રો, આ બાજુ ચા બની ગયો હ અને આ બાજુ કારીગર પૌવા બનાવવાની તૈયારીઓ કરી રહ્યા છે. બટાકા સમારીને મૂકી દીધા છે. હા, ટોમેટો ના નાખવાના, બટાકા પૌવા ટોમેટો નહીં ભાવતું, બરાબર. દાડમ, મરચું, લીલા મરચાં અને બટાકા, આટલી ત્રણ વસ્તુને બનાવી દેજે. ટોમેટો ના નાખતે, એવું જ બે દાડમ નાખજે. તો મિત્રો, આ બાજુ પપ્પા નોકરી ઉપર આવી ગયા છે. ચા પીધો કે નહીં? નાવાનું બાકી. અને આ બાજુ મમ્મીએ ઉઠીને ફ્રેશ થઈ સવાર સવારમાં માતાજીના વિડીયો જુઓ, ખૂંખાર મેલડીમાંના. હવે એ વિડીયો જોશે યુટ્યુબમાં, પછી અમાર કુળદેવી માં બહુચર માં પીપળી શિકોતરના વિડીયો સેવ કરી સ્ટેટસ લગાવી દે હવાર હારમાં.
જય માતાજી. સ્ટેટસ તો લગાવવું પડે માતાજીને પેલું, પછી આપણું.
હમ આજ કરે ને તું, કારણ કે માં અમે રોજ આ કરે ને એટલે મને ખ્યાલ હોય.
હવ. હવે સ્ટેટસ મૂકીને થોડું થોડું પછી નાવા જોઈએ અને પછી બધું રનિંગ પકડા આપવાનું. પેલા ફોનમાં સ્ટેટસ મૂકી દેવાનું, બહુચર માનું, પછી સિકોતર માનું, બીબડીઓ માનું, બધાનું.
તો મિત્રો, આ બાજુ આપણે તૈયાર થઈ ગયા. હવે ચા નાસ્તો કરી પછી તમને આગળ વ્લોગમાં બધું કન્ટિન્યુ કરજો, બધું બતાવીશું. આજ થોડું બહાર જવાનું હ, કોમેડી વિડીયો બનાવવાનો હ. તો મિત્રો, આ બાજુ મારા બેનમાં મમ્મી માટે જ્યુસ બનાવવા હ. તો આમાં હ કોથમીર, મીઠો લીમડો, પછી સૂકી હળદર અને ફુદીનો, એમ કરીને ચાર વસ્તુના મિશ્રણ કરીને જ્યુસ બનાવશે. આમ તો લીલી હળદર હોય, એ પતી ગઈ એટલે આજે સૂકી નાખ.
તો મિત્રો, આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. મારે તો આ પહેલી વખત ચા હા, પણ કારીગરના આપણે ત્રીજી વખત ચા. સૌ પ્રથમ એ વહેલા ઉઠે એટલે બ્રશ ને કરીને પહેલો ચા પી લે, પછી માં આપવા આવે એટલે ફરી ચા મૂકે. અને હવે હું મોડા ઉઠ્યો એટલે આ ત્રીજી વખત ચા મૂક્યો અને એના ત્રીજી વખત ચા હા, ગટર ચાની. તો મિત્રો, આપણે ચા નાસ્તો કરી દાદા માટે નાસ્તો લઈ એના બધા હેડ્યા. હા, અંદર પેડા હી કાલ પ્રસાદ કરી હતી, તમે હાજર હતા નહીં.
એમ. હા,
તમે થોડી પ્રસાદ લેજો, એમ તો ખાસ્યા હશે પેડા, માં બહેને આપજો. કાલ જાણ કરીને માતાજીએ તાન તમે હાજર હતા નહીં. તો મિત્રો, આ બાજુ દાદાને એરંડામાં પાણી વળ્યું, ખાઈ જો. ભગવાન માતાજી નામ લઈને એક આખો પેડો ખાઈ જો.
એ ભગવાન માતાજી લાજ રાખજે, તમારો આભાર છે કે
તમે વિડીયો જોવો એ માટે આભાર તમારો.
ચાલ લઈ જાઓ.
કેટલા રાખો, ખાજો તમે તાર ઇકન તો આપણા ઘેર તો હે ખાસ પ્રસાદ કરી હતી એટલે. કેટલા વાગે સુધી પોણી? હા, ચાર વાગે સુધી.
ચાલ રાજા.
હમ સારું હેડો, આજ વિડીયો ઉતારવાનો હોય, જો કદાચ મેળા બતાવીશું. એ હા. તો મિત્રો, આ બાજુ મુકુંદ બા બે જણા જઈએ બજારમાં દવાખાને, અમારા રિલેટિવ ને લાયા. રાત્રે મુજ્યો તો બા નોકરી ગયા હતા રાતે એટલે આયા નતા, એટલે હવે સવારે બાન બે જણા ઉપડ્યા. હા,
હેલો.
તો મિત્રો, બે દિવસ પહેલા તમને જે વ્લોગમાં બતાયા હતા મહેમાન, એમને એપેન્ડિક્સનું ઓપરેશન કરાયું, એટલે કાલના દાખલ થઈ આ હોસ્પિટલમાં. જો ખાલી વ્લોગ ચાલુ કર્યો બાલ હા અધર કરવાનું ચાલુ કરી દીધા. પેલા હવારે જરા. હા, તો મિત્રો, આ બાજુ મહેમાન માટે આપણે નાસ્તો લેવા બજારમાં જઈએ. હો, આ છે અમારું રંગીલું પાટણ. આ છે સિટી પોઈન્ટ, આમાં નવરી મોબાઈલોની દુકાન. હા, તો મિત્રો, અહીંયા આપણે નાસ્તાનો ઓર્ડર આપ્યો. હો, હા ભાઈ આપણને ઓળખી આવી રહ્યા, એ જે પેક કરી એ આપણા વિડીયો જોવી.
કાળુબા ભૂખ્યા છે, ભરતજી ભૂખ્યા છે, દાળ ભાત ખાવા.
હા,
ભરતજી ભૂખ્યા છે, દાળ ભાત ખાવા.
થઈ ગયા દાળ ભાત તૈયાર થઈ ગયા. તો મિત્રો, આ બાજુ નાસ્તો લાવી દીધો, પેલી બાજુ આપણે પેશન્ટના દાળ ભાત આલ્યા હી, અને એમનો ઓલે આપણે બહાર લાયા હી સમોસા ને દાબેલી. એક એક દાબેલી આલજો ને સમોસા કાઢો.
ના વખત તો તમે
ના, મારા જો મારી વાત સાંભળો, મારા લગ્નમાં જવાનું હો અને પ્લસ હું ઘેરથી પૌવા ખાઈને આવ્યો, પૌવા ખાઈને આવ્યો હું.
હા, હમણાં દાળ ભાત ખાઈ તો આમાં ખાવું
અલે એવું ના હોય યાર, ખાવા પડે. જગુભાઈ તમને ઈવાના હા માલ્યા હે. ના ના, મારી વાત હોભળો, સ્વાગન ભાગવા થોડા ખો, પછી આપણે ઠેલીમાં ભરી દેવાનું. આ બાજુ જો સમોસા કાઢી રહી બા. ભરતજી, દાબેલી સમોસા ખાવાય? થોડા થોડા.
કાઢે નહીં.
ભરતજી કે નેટ હજી હમોય થવા દેતા નહીં ની.
એના લાખે ખાય.
થોડા થોડા દાળ ભાત તો લ્યો.
આયો આલે દાળ ભાત આલે.
અરે કાલના પૂછ્યા હો. તો મિત્રો આપણે બાના મૂકીને ઘરે આવતા રહ્યા. બા ત્યાં દવાખાને રોકાયા હે. મારા લગ્નમાં જવાનું હતું એ માટે હું ઘરે આવતો રહ્યો. તો હવે આપણે નીકળીએ લગ્નમાં જવા માટે. તો મિત્રો આપણે લગ્નમાં જવા નીકળી ગયા છીએ અને હું એકલો જ લગ્નમાં જાઉં છું. આમ તો મને એકલા શરમ આવે ક્યાંય બી જતા, કોકને ને કોકને સાથે લેતો જઉં, પણ બા દવાખાનામાં રોકાયા હે અને બટીએ એના પેટમાં ઇન્ફેક્શન થઈ ગયું, એ દુખાતું હતું, એ માટે આજ આયા નહીં. એ પણ દવાખાને ગયેલા હે. એટલે આગળથી આપણો ભોણો આવે, અજય ભોણો, તો અમે બે જણા જઈશું. અને વધારે દૂર નહીં જવાનું લગ્નમાં, આપણે કમલીવાળા જ જવાનું. હ, એટલે વાંધો આ એમ હ નહીં. બાકી ક્યાંય એકલો જતો મન શરમ આવે, બને ત્યાં સુધી હું એકલો ક્યાંય જતો જ નહીં. તો મિત્રો ભાઈ મળી ગયો આપણને. સામે પે લગન આપણા લગન હે, મતલબ કે જમણવાર હે, લગન તો પાછળ હે. તો ઘડીક બેસીએ ભાઈ જોડે ને પછી જમવા જઈએ, પછી વર લાડાને મળી. અને તો મિત્રો આપણે જમવા બેસી ગયા છીએ. કાકડી, ગાજરનો હલવો, પનીરનું શાક, રોટલી, દાળ ભાત, બરફી, બીજી ઘણી બધી આઈટમ હતી, જેમ કે મંચુરિયન, પકોડી, ભજીયા છે, બધું આપણે ખાવા રહ્યા નહીં, સીધું જમવા ઉપર જ બેઠા. તો મિત્રો આ બાજુ વરરાજા સાથે હવે ફોટો પડાવીને નીકળીએ.
બ્લોગર લઈ લે, આ ભાઈને લઈ લે.
બધા આવી જાય. હળો તાણી બાજુ. ઓ મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. એના બાજુ થાર પડી છે આપણા વગણે મમ્મી
ઓય તો પેલા ઈયની બાઉભાઈની છે.
કોની? હમ
બાઉભાઈની ઈયની જ છે. ચમ આ બાજુ ઊભી કરી હતી?
જગ્યા નહીં હોય કદાચ. શૂટિંગ ચાલુ. હમ
હા,
શુભમ જીમ. તો મિત્રો, તમે આમને કદાચ ઓળખતા હશો, ક્રિકેટમાં આપણા આવતા યશબીન મોય.
હેલો, ગાડી લેવા આવીએ આવીએ.
એન્ટ્રીમ લઈ જાવી.
હા, એમડી માં.
કુના લગન? એમડી ને?
હા,
હા, અલે પણી એ જો કોઈ.
પાણી ગયો કે.
હા, લે હાડો, વાંધો નહીં.
હા, બસ આ નેકડે આવીએ, નેકડ્યા.
લે તને જો, વાંધો નહીં હો.
લેડ.
એ આવો. તો ખેગારજીની થાર એન્ટ્રીમાં જઈ રહી છે. જય શ્રી રામ. તો મિત્રો, માસ્તર જઈ જુઓ <laughs> તમે. તો મિત્રો, દર વખતના જેમ આ વખતે શાકભાજી આવી ગઈ. આ તો જોમફળ.
શાકભાજી કાલ લાયા નતા, વટાણા, તુવેરો ને બટાકા, ડુંગળી, પછી લસણ, મરચાં બધું લાયા હતા કાલ. પણ આ તો બજાર પેલા લાઇટ બિલ ભરવા ગયા હતા તે પછી લેતા આયા હશે. જોમફળ તમને અમે પિંકી બહુ ભાવ પાછું સફરસન ભાગતો ટોમેટો એ મસ્ત આવો બાજુ.
તો કોથમીરને ફુદેલો છે, એ માં અમ્મીના જ્યુસ માટે છે. આ પાલક
પાલક શાક બનાવી દેવાનું.
શાક મને ઓછો ભાવે વળે.
ભાજી ભાજી તમે તો
લે આજે ધોજે ખાઈએ.
એ નહીં, તમારે મમ્મી ચો ભાવે ભાજી કે મેથીનું, પાલક ને એવું બધું ભાવતું જ નહીં.
એ જો
કારેલો કારેલો નહીં, કારેલો ચોખ્ખો મિક્સ બનાવ્યું,
મને ઠેઠથી ઓછો ભાવે. આવ ડીશ બનાવી દે, કાપી દે, ધોઈને કાપી દે.
મસાલો નાખ, મસાલો નાખ ને સફરજન કાપું,
હા, ના, એ જોમફળ કાપ.
ટામેટું, પછી મોસંબી, પછી બપૈયું, એ બધું મિક્સ હોય ને ડીશ ખાવાની મજા આવે. અમે પેલા મેળામાં જઈએ ને તે એવી ફ્રૂટ ડીશ જ ખાઈએ, બીજું કોઈ ખાઈએ ના, પકોડી બકોડી નહીં ખાવાની.
તો હવે હું ખાઉં આ.
એ તો ખા જોમફળ.
તો મિત્રો, જામફળની ડીશ આપણે આવી ગઈ છે. ખરેખર જે જામફળ કાપ્યા પછી ફ્રૂટ મસાલો નાખ્યો એનાથી એનો ટેસ્ટ વધી ગયો. જામફળ ખાઈને ભાઈ બહાર ઓટો મારું, થોડું ઘણું તમને બહારનું બતાવું. તો મિત્રો, આ બાજુ શક્તિ આપણા પતંગ ચગાઈ રહ્યો. મળવા આયા એમ. હા, મુકેશજી આયા જુઓ મિત્રો.
જય માતાજી મિત્રો, અમે આવી રહ્યા છે એસપી હિન્દુસ્તાની મુલાકાત
જય માતાજી.
શેખને તમે અમને ઓળખતા નહીં યાર.
કરવા. મુકા મુકાભાઈને બહુ ઈચ્છા હતી મળવાની મફુજીની.
અમે શેઠ પાંચસો પાટણની ટીમ મળવા આવી છે દેલવાડાથી શેખની.
આવો આવો.
હવે પણ તમે નમસ્કાર મિત્રો, તમે અમે તો ઓળખતા નહીં
શું કહો?
ના ના યાર, એવું નતું, હું આ બાજુ ધ્યાન હતું મારા.
પણ અમે તો ગોચી ગોચીને ખાતા કે હવે જોયું શેખ ને
ડાયલોગ માર દે છે કે નહીં?
શેખ ને શેન શેઠીઓ રજા ના હાલતા હોય તો નો
શેઠિયા રાજા નામ તો હોય નોકરી શું?
બોલો,
હા, બોલો બોલો.
હા હા બોલો બોલો.
શેઠીઓ રજા ના હાલતા હોય તો નોકરી શું હળગા કરો શેખ નહીં? શેખ
વાહ વાહ, છે છે હો.
તો મિત્રો, આ બાજુ જો નિકુલના શક્તિ રીલ બનાવી. નિકુલની લિપસિંગ જોજો, મને એની લિપસિંગ જોઈને હસવું આવે. જો આ લિપસિંગ, જો લિપસિંગ લિપ. તો મિત્રો, અરુણભાઈની દુકાને આપણે આયા હતા. જો એમના કારીગર લાયેલો એટલે કામકાજ ચાલુ જ છે. ક્લાયન્ટના તમે ટાઈમના હિસાબથી જ બોલાવતા હશો?
હા, અપોઇન્ટમેન્ટ ઉપર. જેમ કે અત્યારે કોમ ચાલુ તો કે બીજું આવ્યું તો આપણે બીજું ટેટુ લઈ નાખીએ.
હા, એટલે જ કહું.
બે સેટઅપમાં કોમ કરી ગઈએ, પણ પછી તમે ફોન કર્યા વગર આવી જાઓ તો પછી તમારો ટાઈમ વેસ્ટ થાય. તો ફોન કરીને આવો, અપોઇન્ટમેન્ટ લઈને આવો તો વધારે સારું રહે.
હમ કામકાજ હેડવા માંડ્યું?
આવો, ચાલુ.
રેડી ને?
આ ત્રીજું ટેટુ હાથમાં.
બરાબર. હાલ તો પેલી બ્રાન્ચ બંધ હશે ને?
એક હા, હાલ ટેમ્પરરી બંધ થાય. રાતે જઈશું પાછું, રાતે ત્યાં ટેટુ એ જગ્યાએ.
તો લ્યો, અમારા અરુણભાઈનો કોન્ટેક્ટ નંબર આપી દઈએ. જો તમને ટેટુમાં રસ હોય અને તમે તમારા શરીર ઉપર ટેટુ પડાવવા માંગતા હોય તો ભાઈનો સંપર્ક કરજો.
એકવાર જરૂર વિઝિટ કરજો, બરાબર? અહીંથી કંઈક સારું લઈને જાઓ એવી ગેરંટી આપી.
હમ હા, તમારો નંબર જ આપી દો ને, એટલે જેને ઈચ્છા હોય.
તો જે લોકોને બરાબર અપોઇન્ટમેન્ટ બુક કરાવ્યું હોય તો એક્યાસી સાહીઠ પિસ્તાલીસ ત્રેસઠ ચોવીસ એ નંબર પર ફોન કરજો, બરાબર?
હા હા
ડિઝાઇન બિઝાઇન સેન્ડ કરજો. ડિઝાઇનમાં થોડું ચેન્જીસ કરીને આપણે કંઈક તમને નવું અહીંથી કામ આપીશું.
હમ તમારા વિચારો કહેજો, ભાઈના વિચારો જાણજો.
હા, કંઈક નવું લઈને જાઓ અહીંથી, બરાબર? તમે જે લઈને આવ્યા છો જૂનું, આપણે તમારે નવું આપીશું, જે કોઈના હાથમાં નહીં હોય એ ટાઈપનું વર્ક આપીશું તમને, ફિનિશિંગ પ્રોપર આપીશું, બરાબર?
હા,
તો ચોક્કસ એકવાર વિઝિટ કરજો આપણે ચોઈસ ટેટુ.
જય માતાજી મિત્રો, અમે મફુ કાકાને મળીને હેડ્યા છે. આ છે સદીભાઈ, છે કે નહીં?
મીડિયા શૂટિંગ કરે
વીડિયા શૂટિંગ વાળા સિગુતરમાંના ભૂવો છે છે કે નહીં?
બરોબર છે.
અને અમે
મળ્યા હતા એટલે બધાને આનંદ થઈ ગયો ને તમને?
આનંદમય આનંદ મંગળ થઈ ગયો અને અમારા વસમાં મળ્યા હતા, છે કે નહીં?
હા
અમે હવે હેડે છે ઘેર, છે.
અને મફુઆકાને મુકાભાઈને ચારનું મળવા મિત્રો આવવાનું હતું.
હા.
અને મફુ કાકા, તમને ખૂબ ખૂબ ધન્યવાદ.
હા, સદેવભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ.
શું કીધું, છે કે નહીં? સદેવભાઈ, શું કહેવું તમારું?
તો મુકેશજી આપણા એસબી હિન્દુસ્તાની ટીમને મળવા આવ્યા હતા, મળ્યા બધાના અને આનંદ આનંદ થઈ ગયો એમનો, આમ દિલ ખુશ થઈ ગયું.
હા,
કોમેન્ટ આવી હતી મફુ કાકાની કે મફુ કાકાની કોમેન્ટ એવી આવી હતી કે મુકાના વિડીયો કોમેન્ટ કરતા મફુ કાકો કે સો ટકા છે એ બંધ કરો, બરોબર?
હા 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 હા, શીખ લેજો મફુ કાકાને મુકેશજી, એ ટેવ થોડી આપણા સુધારી દેજો એટલે તમારું માર્કેટ તો સાજ છે હો.
હા હા છે જ, સાચી વાત. અને લાભ બીજા લઈ જોઈ છે.
હા, એટલે જ ને મફુ કાકાની વાત કોઈ બી હોય ને ખોટી ના હોય.
શું કેવું? હા હા, ખોટી ના
મફુ કાકો વાત તોલીને કરી.
માફુ કામ કેવું, પણ માફુ કામ કેવું માન્યું છે ને?
હા, તો માનજો પાહા.
અને મગજમાં રાખવાનું છે.
હા હા, તો તમારો આ ભાવ સુધરી જા.
શું કેવું સદેવભાઈ? હા અને તમારું નોમ છે, અમારું આવું અમારું આવું તમારું કોઈ નોમ હોત નહીં તો અમારા આગળ સ્કોર્પિયો બ્લેક ઘોડો ઉભો હોત.
હા
કેવું ઉભો કે ના ઉભો?
હા, સમય આવશે. તમે એ
હા, કલાકનો.
હા હા, અને ઉભો છે તમારા તમારા ઘરના આગળ ઉભો છે, અમે સપોર્ટમાં.
હા, તમે એ મફુ કાકાના શબ્દો યાદ રાખજો ને શીખ લેજો ને મહેનત કરજો, તમારે ભગવાન માતાજી સપના પૂરા કરશે.
હા, અને અમે તમને સપોર્ટ કરે છે. શું કેવું?
હા હા હા, આવજો.
લેવડો તારા, અમે હવે નીકળીએ. જય માતાજી.
જય માતાજી. જય.
જય માતાજી મિત્રો.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે જોઈ લો જમવાનું બની ગયું. તો આ બાજુ કોબીજનું શાક બનાવ્યું, આ બાજુ મોરૈયો અને આ બાજુ બનાવે મરચાં, મરચાં તળે હી. અને મિત્રો, આજ આપણે થોડો વહેલા વ્લોગ પટાઈશું, કારણ કે રાત્રે મારા રમેલમાં જવાનું. હા, તો મિત્રો, આ બાજુ મમ્મી રોટલા બનાવવા. રોટલી નથી બનાવવાની?
રોટલી બપોરનો લોટ જ બનાવી દઈએ ને, બપોરની પડી ગરમ ભરી.
હા, ના, હું કહું રોટલા મારા ખાવા નહીં.
બપોર તમે ચોખો, અમે કાલે ના ખાધું આજે,
આજ તો ભાઈ હું લગ્નમાં ગયો તો ને કઈ ગયો તો,
એટલે આજ તો કઈ જ હતા, પણ તોય રંધાઈ રંધાઈ જ જાય બધા.
કાલ હું દવાખાનામાં હતો. મારા ના હોય ને તો બપોરે હવે ખાવાનું બંધ કરી દેવું પડશે. હવે ખાવાનું ઠેકાણું હતું નહીં.
તે તમારા ભાગનું તમે
તમે ભાઈ મને સંભળાવો કે બપોરે ખાતા નહીં, બગડાવો બગડાવો. એક જ ટાઈમ ખાવાનું રાતનું.
તે પડ્યું શાક ને રોટલી ના તાર ખીચડી બનાવી એટલે
ત્યારે જે ટિફિન ભરજે. આજ તો ભાઈ મારે વહેલા બ્લોગ પટાઈ અને રમેલમાં જવાનું રાતનું.
તે હવે તૈયાર જ છે, ભરી આલું હાલ જડો રોટલા થઈ જાય ને.
તો મિત્રો, આ બાજુ દાદા એમનું ટિફિન ભરાય. હા, કેળો ચમ લાવી?
આજ પૂનમ ને પ્રસાદ બહુચરમાં કર્યો હતો તાર પપ્પાએ.
હમ માપા એ કરે છે.
અને ફોન કરી જોજે તો પપ્પાને ખાવા આપા નહીં,
ગાડી લઈને જ્યાં છે એટલે ઓર્ડર જ હશે.
ગાડી લઈને જાય પણ નહીં, પિંકી ના પાડતી હતી.
હા,
ફોન કર્યો તો તે
તો પપ્પા મને ગાડી આવી, મારે ગાડી જોવા રમેલમાં જવાનું.
ગાડી લઈને જવાનું તાન ઠંડીનું પછી. અને અરે પેલો દેવળો हिले ખાવા પેડા પેલો અંબાર અંબા નહીં વિક્રમ આ અમને
હમ ઓ મિત્રો, આપણે કુવા ઉપર ટિફિન આપીને આવતા રહ્યા અને આ બાજુ પપ્પા આવી ગયા. જમી લીધું તે મમ્મી ખાઈ લે.
તમારે વાટ જોઈ રહી.
તો લેહાડો તાણ હવે મમ્મી બધા અમે જમી લઈએ ને આજનો વ્લોગ લગભગ બહુ લાંબો થયો છે એટલે આપણે વ્લોગ અહીંયાથી જ પૂરો કરીશું. તો વ્લોગ પૂરો થાય પહેલાં આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. મળીશું નવી રેસીપી સાથે, નવી વાનગી સાથે, નવા રૂટીન સાથે. ત્યાં સુધી જય માતાજી.